હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો અટાણે હવાર હવારના પોરમાં મારે જવાનું છે દૂધ દેવા. મમ્મીની વયા ગયા વાડી. હું અહીંયા ચા પીવા બેસી ગઈ ને આ બેન જો મારીએ લાઈન પાથરે હે. હું પાછી આવી ગઈ હતી અટાણે મારીએથી ભારી લેવા, અને જો વચ્ચે ગરકો પડી ગયો, હવે થોડું ઘણું ખડ્યું વાઢીને પછી ખડે પાવાનું હે. ને મમ્મીને ને બેનને તો વેરું આવે નહીં આ પાણી વારવાની એટલે મારે જ લેવા આવવાનું થાય. હવે જોઈ જોઈ કેવા કડકડીઓ બોલે, નકર ભર વારવાના હે આજ બપોર પછી. તો આપણે વાડીએ આવતા રહ્યા ને આ બે બે પાડીઓ જો હેતા
એક ખાલી ગયું, એક માર બકાને નહીં.
ખામીઓ આવી ગયું કા હાર્દિક?
નથી જવાનું
આજ હાર્દિક આગળ જાતી નથી, નકર હાર્દિક રખડાવતો ને એટલે હાર્દિક આગળ જ જાતી હોય. મમ્મીને પાવી પડે ત્યાં બહુ અઘરી લાગે છે, કેમ કે નારથી પાવી પડે. અટાણે કેવી ખામી આવી.
ઈ તો મમ્મી એક જ પાઈ હતી, નકર હામી આવીએ ઘણાય આવે એના હાટે.
હાર્દિક ને અહું આવે છે. તો અત્યારે આપણે ગયા હતા ભાણવારી, ઘણું બધું લેવાનું હતું, ચોપડા દવાની લઈ આવ્યા.
શિવને જો પિતા આવડે, શિવને વાંધો નથી. આ નવિયા કવરાવે શિવને.
તો આપણે મારિયા વાડીએ આવ્યા હોય, ત્યાં મમ્મીને ટ્રેક્ટર લઈને આવવાનું હોય તો મૂકવા આવી હું. મમ્મી ટ્રેક્ટર લઈને વહી આવીએ અને બિન પાણી વારે છે અહીંયા. તો આજ ત્રીજો દી હે, પરમદી વાવ્યું આપણે, પરમદી સવારે વાવ્યું. હજી જો ઓલું એક પાર્યું બાકી હે પાવાનું, ઈ બીનને પાવાનું હે. બાકી અડધી વાડી ઓલી સાઈડની પી ગઈ ને આ અડધી વાડી પાવાની હે. હાલો, તો મારે તો જવાનું હે હજી વાડીમાં ભર વારવા હાટું, એટલે હું જાઉં ત્યાં. તો અત્યારે મારે ભાણવારી જવાનું હે, ત્યાંથી ગોળ પાંદવાળી દવા દઈને પછી મારીએ દેવા જવાનું હે. તો હું એ મારીએ દવા દેવા આવી હતી ને જો આ ગોળ પાંદવાળી દવાને પાસા લઈને બીનને પાવાની હે. તો હું વળી ઓલા હેઠેથી આ હેઠે આવી ગઈ, કેમ કે મમ્મીને ટ્રેક્ટરમાં બધું સામાન ભરાવવાનું છે, ચણા ને વૈધા એ બધું, અને પછી ઘરે જવાનું છે ને પછી હજી ભરવારવા જવા છે. ને એમાંય ગોળ પાંદવાળી દવા ઘટી હતી ઓલ પારિયામાં પાવામાં, એકડી લેવા ગઈ હતી ભાણવારીએથી. તો અહીંયા આપણે 8 ભર કરવાના હતા, એ મેં કરી નાખ્યા. હવે ઓલ હેઠે કાલન જાય કે 2 ભર રહી ગયા ખાલી. તો અત્યારે હાવ અંધારા જેવું થવા માંડ્યું ને 2 ભર અહીં કાલન જાય ગયા હતા અને 8 ભર વાં હતા. 5 વાગ્યા પછી મમ્મી ગયા ને ત્યાં વારવા લીધા હતા, 6:30 વાગ્યા, બધા ભરી રહ્યા. હવે કાલ ગામવાળી વાડીએ વારવાના. એટલે હે બધાને ઓરા ખાવાના. કાલ ઈસા હાર્દિકનો વારો હે ભર વારવામાં, એટલે કાલ બધાને મજા આવી જાય. કાંઈ ઈસા?
10 વાગે જ વળી જાય.
ઓરા ના કહેવાય. હવે તો માંડવી હેકલ કહેવાય, ઓરા ના કહેવાય.
ગમે એ બે એક જ કહેવાય ને કા હાર્દિક?
ના કહેવાય.
ના કહેવાય. ઓરા તો લીલી માંડવી ના હોય.
હા, તો એ હેકલ માંડવી ખાય બધા બસ. તો અટાણે જો આ બુંગળ નીચે ઉતારવાની હે તો હું હાથીની બધું ઉતારવા ચડીને આપણે હાલે ઘરના વાહિંદાને બધું કામ બધું કરીને અટાણે ગામવાળી વાડી પાછું જવાનું હે ભર વારવા. તો અહીં બધા બદામ ખાવા આવ્યા હતા ને જો ઓલી અટાણે જી ભાંગે હે.
હાવ ગારા જેવું હોય અટાણ બધું.
ના, મેં બધે એક બે બે બદામો ખાઈ લીધી ને પછી જોયું ને તો ગારા જેવા ભર પડે, તો બપોર કઈને વારવાના થાહે. અટાણે હવારના પોરમાં ઠાર બેઠો એકદમનો ખળમાં.
બપોરે 2 વાગ્યામાં આવી જાવ.
એમ નહીં, ઓલા છૂટ છૂટા હે ઈ ભર નહીં વરે એવા.
હવે વાડીમાં ભરિયા કરવાના હે ને મમ્મીને મારી ટ્રેક્ટર લેવા જવાનું. કેવડા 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 થઈ ગયા, જબરા જબરા. ઊંચા થયા નહીં વિચાર્યા હતા એટલા, હજી ઊંચા થાહે. પણ એડામાં એડા તો આવી ગયા.
ઊંચા લગભગ હવે ના થાય બહુ. તો આપણે મારી આવ્યા હતા, જો આ ટ્રેક્ટર પડ્યું હે, મમ્મી ઓલી સાઈડ ચણામાં ઘુમરો મારવા ગયા ને હું અહીંયા ખપારી ને પાવડાની એમાં સફેદ સાંકળ લઈ ટ્રેક્ટરમાં મૂકીને હવે જાઉં હું વાડીમાં. હવાર હવારના પોરમાં મમ્મી જો બે પાડીઓને લઈને બેસી ગયા અહીંયા.
બે નથી મારે દૂધ પાવું.
હાર્દિક આગળ જાતી નથી, એને પાવાની હતી એટલે અહીં દૂધ હતું તો મમ્મી લઈ આવ્યા ભેગી.
હાલ શિવા.
ને આ પાટી હાર્દિકની હેવાણી હે, હાર્દિક હોય એટલે કોઈ આગળ ના જાય. કા હાર્દિક ડાય હો હાર્દિક. ઓલી મમ્મી ભેગી અગડી ખાટલે ચડી હતી. એક વસ્તુની હા પાડવા હાટું થઈને કયું નો હેરાન કરે હે મને કા કયું નો હેરાન કરે. હું થાકી ગયો, મારે વાહિંદા કરવા જાઉં.
નીકળ ના પાડી હઈ ના.
ઈ મને ચેલેન્જ કરે કેમ કે એને અટાણ બાંધવું હે યાર અને ટાઈટ ઉડાડવી હે ને મારે બાંધવું નથી કે.
હાલ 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 હાલ.
મેં નારિયેળ વધારી લીધું, હું આવી હતી ગામમાં બાવી માતાજીએ. તો અમે અહીં મારિયાવાળા હતી માં આવ્યા નારિયેળ વધારવા અને ત્યાં જો પ્રિયાએ કાસલામાં પાણી પકડાયું હે, એ કે આ હવે ધરીને પછી પીવાનું. ને આ માતાજીનું મંદિર હે, જેમ કે ડેરી હે અહીંયા. તો પ્રિયા અહીંયા નારિયેળ વધારી લે એટલે પછી આપણે જવાનું હે મારીએ. અહીંથી માર્યું 6-7 ખેતર વાર આઘું થાય. અને હવે આ પાણી પીને પછી જવાનું હે. એક નારિયેળ તો ઓલું નીકળ્યું. તો હું અત્યારે વાઈટ જોઈને ઊભી હોઉં, જો ઓલી જોવા ગઈ એક ચણા કોટાણા કે નહીં, એને ચક્કર માર્યા સિવાય હાલે નહીં. અત્યારે મોડું થઈ આપણે વાડી વીણવા જવાનું, તો એ આવીએ નહીં ઘડી ખામું હતી માં આવતા રહીએ. તો અત્યારે આપણે જવાનું છે વાડીએ, સ્કૂટીમાં પડી. તો આપણે એક ભરની જગ્યાએ તે ખોભાયું ભરાઈને એટલી માંડવી ખૈરી છે, કેમ કે આપણે ભર ઉખેર્યા હતા ને હવે એટલા ખૂણામાં ભર ઉપડી ગયા ને એટલાનું વીણાઈ ગયું છે. ને બીજા બધાનું જો કારલું કરે છે, પછી આ બધીની જગ્યાએ વીણવાનું છે. કાલ હલર આવે હજી આપણે. તો મારે તો અત્યારે જવાનું છે ઘરે. હવે અહીંયા વીણવું ખૂટતું નથી ને આમાં ભરની જગ્યાએ જગ્યાએથી ખોભાયું ખોભાયું માંડવી નીકળે. તો હવે મમ્મીને બીન વીણીએ અને મારે ઘરે માલનું કરવા જવાનું છે. તો આપણે વાડીમાં હલર આવી ગયું છે અને અહીંયા હલર હાલે ને હું ઘરે બધું ઘરનું કરતી હતી. તો અહીંયા આવ્યા ભેગી જો મેં ચાય ચડાવી દીધી અહીંયા. તો આપણે માંડવી ઊંચી ચડી ગઈ છે અને બધા ચા પીવા બેઠા છે ને બેન જો હજી જગ્યા ચોખ્ખી કરે છે ને હલર હજુ કે ટ્રેક્ટર ઉપર છે, આ સાઈડે હલર હાલે છે, થોડાક ભર્યા. જો આ માંડવીનો ઢગલો એટલો ઘરે થયો છે, હજી હલર રાખવાનું તો આપણે વાડીમાં બાકી જ છે, પણ આ અત્યારે માંડવી ઠલવી ગયા અને હાવ એટલે હાવ ડેમેજ માંડવી છે આપણે. ને આજે હલર આવેલું ને એટલે સવારનો વિડીયો એ કંઈ બનાવવાનું વેરું ન થયું. તો આજે કે ટ્રેક્ટર ઉપર હલર છે ને એટલે હલબું પડે છે ચાલુ કરવાનું બંધ કરવું, ન કરે મમ્મીને તો આવડે છે મશીનનું ઉપાડતા, પણ આ બહુ હલબું પડે, ગમે એ બંધ કરી દઈએ. હવે મારે જવાનું છે ઘરે.
તો અત્યારે આપણે આ ગામવાળી વાળી આવી ગઈ ને આ જો હે એડા વધતા જ જાય છે હવે. ને આપણે અહીં ભર માથે બુંગણ ઢાંકવાનું છે. ને આજ બત્તીમાં ચાર્જિંગ ઓછી છે ને મમ્મી જો આ ભર બધા ભેગા કરે છે ને એ બધા ભર છે ને આપણે ઢાંકીને જવાનું છે, તો હવારે વાંધો ના આવે અલરમાં. તો આપણે એટલું ઢાંકી દીધું છે ને હજી અહીંયા જો ભર આવે છે, વાંથી મમ્મી ટ્રેક્ટર લઈને આવે છે. પાછલી લાઇટ ખરાબ થઈ ગઈ એટલે આપણે લાઇટ કરવી પડે છે.